આજે અમે અહીંયા એક જર્જરીત પુલની મુલાકાત લેવા આવ્યા છીએ દોસ્તો રોજ જાગીને એક બ્રિજ તૂટે છે થોડાક દિવસ પહેલાં ગંભીરાનો બ્રિજ તૂટ્યો આજે માંગરોળ પાસે આવેલો બ્રિજ તૂટ્યો હજુ નવો બ્રિજ તૂટે અને લોકોની જીવ થાય કે માલ મિલકતની નુકસાન થાય એ પહેલા ભાજપના ભ્રષ્ટાચારી માનસિકતા ધરાવતા ચોર નેતાઓ જાગી જાય તો સારી વાત છે હું અત્યારે અમારા મત વિસ્તારમાં છું ભેસાણ તાલુકામાં છું આ બાજુ બામણગઢ ગામ આવેલું છે આ બાજુ રાણપુર ગામ આવેલું છે બામણગઢથી રાણપુર એટલે કે જુનાગઢ તરફ જતા મેઇન રોડનો જે કનેક્ટિવિટીનો રોડ છે એમાં ઉબેણ નદી છે અને આ ઉબેણ નદી ઉપર આવેલો બ્રિજ છે હું તમને બતાવું આવું આગળ ઉબેણ નદીનો બ્રિજ હવે આ બ્રિજ પડે અને કોઈના જીવનું જોખમ થાય કોઈનું મૃત્યુ થાય કોઈનું વાહન તૂટી જાય એ પહેલા ભાજપની સરકાર જાગી જાય તો સારું છે

ભાજપના નેતાઓને તો ભ્રષ્ટાચાર કરવામાં પૈસા ખાવા સિવાય આ બધી જ જગ્યાએથી બ્રિજ આખો હળી ગયેલો છે તમામ જગ્યાએ હળી ગયો છે અહીંથી દેખાય છે બધું જ છેકથી છેક સુધી કેમેરામાં કેટલો તૂટલો દેખાય છે અલગ વિષય બાકી નરી આંખે જુઓ તો કોઈ પણ સમયે આ બ્રિજ ગમે ત્યારે તૂટે એવી પરિસ્થિતિ ગણી શકાય આપણે પછી તો સરકારી એન્જિનિયરો સ્ટ્રકચરલ સ્ટેબિલિટીનો રિપોર્ટ કરે અને ચેક કરે કે આ શું છે આજુ આ હરિયા નીકળી ગયા છે કાયદેસર છતાંય તે કોઈના પેટનું પાણી નથી હલતું પછી જ્યારે બ્રિજ તૂટી જશે ખરેખર દસ પંદર લોકો નીચે પડશે દાખલા તરીકે એકાદ બે ગાડીઓ ફોર વ્હીલર પડશે પછી કે છે કે આ એક આ દસ ગાળા પૈકી એક ગાળો તૂટ્યો છે પછી આવી બધી મોટી મોટી કેટલા એક ચાર પાંચ છ સાત દસ ગાળા છે દસ પૈકી એક ગાળો તૂટ્યો છે કડક કાર્યવાહી કરશું